મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ બોકરા ને બોકરા હરખા મેલવાના કીધા તો હરખા મેલ્યા જ નહીં. આ ડોહલાને કહું છું કે બોકરા અટતા ના હો, કોઈ લઈને જાય બોકરા તાણ. આ તો વાળવાના છે, બાર મહિના ચલાવવાના છે. સરખા દબાવવા પડશે ને પાછા ઊંઘાને તો થઈ જાય ને તો પાછા બાળતા ના ખાવો. તારા આ ડોહાને કહું, એના ડોહો પાહો માર તો બારોબાર બધો વળાઈ દે ઓછો. ડોહાનો ડોહો ઓછો નહીં, આમ કટાકા પડતી નહીં એટલી બધી. તાર તો જ્યાં સુધી તારા હુડા હી ગયા ગયા તો ગામમાં મળી બેસી રે એવું છે ડોહલું તો. અમે ટાઈમ પાસ જ કરવું છે એને તો. હવે ઘેર તો બધા કામ કરી જતો, એ ઢોરણ સોણ ભરવા કે ગમે તે કરી નાખો. તાણ આવશી રાગે રાગે ડોલતા ડોલતા જ્યાં સુધી. તાર હાલ કરજો પછી આમ હેડવા નોમ જ લેતા નહીં. તાર ફોન કરી દેજો પેલા ભાઈને, શીખર છેલ્લા રે આજ. આ ભાઈ એક ફોને ઉપાડતો નહીં તો હટ લઈને મેકલે કે આમ ડોહલા ને કા ડોહલો જ નહીં પા મળે એવું નહીં. તાર
હા, થાકી ગયો. હવે કંટાળ્યો.
ડોહા કલાક કર્યો કલાક
હા, લાઈન કેટલી હતી દૂધની? પેલી બેની તે મેલી ગઈ નથી.
બહેની મેલી અને હરખી મેલી છે કે બાકી મેલી છે કે?
હવે પેલી ધોવાની છે, દૂધવાળી છે.
અ અ
કેટલી લાઈન હતી હવારો જો તને મુઠ્ઠી કોણ પડી તો હું કહેતો ઓ બેનો પકડ આવી દો.
અ
હા, લે મેલ તે કોમમાં એ પેલો લાઇટ બિલ ને ભરવા થાવ પાછો અઠાણું પૈસા લાવવા
અને મથી વાપરા જ નહીં પૈસા માંથી લઈને પા.
નહીં વાપર્યા. તને વિશ્વાસ નહીં? બધેલી વાપરી નહીં મથી.
ઓ ને મસાલા મસાલા ખાઈને તો તમારા હિસાબ રાખવું પડે બધું.
તારા અરે
તારું નહીં મફત આવતું પગાર.
આ પેલા ખોંડના પાછા કાપ્યા હતા કોથળા
તે કેવું તો હાલ નહીં કાપા.
પણ કાપી લીધા. હું હતો અમે જફા હતી, અમે કાપના ગળી ગળી
તારું કહેવાય ના, બસ પેલા પગાર કાપજે કહેવાનું હતું.
તાણા આ તો કા
તારું ઓ પૈસા ઘરમાં નાખે ને કઈ પૈસા કપા કપા ના ખબર નહીં પડતી તમને.
એ તાર થોડા એવા તાર ઘર ઘરના કોથળા આલે છે, તાર બાકી રાખીએ રહ્યા. એ બીજા આગળથી માલ લાવતા હોય એ બાકી રાખતા હોય મેં રે તાણા પેલા બિલ્લી કાપી હતી.
એ કાપો પેલા બિલ કાપો થોડી મહુ ફેર પડતી વન. તારું હા
આ કીધું હું કહેતો હતો, આ ભૂલીએ જો પાછું કહેતો હવે જો આ પેલા પેલા પૈસા થોડા તે અઠાઈનું લાવવાનું ને અત્યારે ગોળ સાને એવું લેતા હતા બજારમાં થયું.
ચાલ ચાલ તો નહીં ચાલે.
હા,
હા, થોડું પડ્યું ચાલશે.
હવે લેતા લાવ વળી છો કે આગુ પાછું કોઈ મહેમાન આવતું કરતું વળી પાછા હું શું અમે લઈને દોડવાનો, હું દોડવાનું પાછું અમુક
ડોહલા તમે પૈસા ભાડીને વપરાશ ચાલુ કર્યું હો.
એવું નહીં કહેતો. આમ બીજો ના લજે પાછા.
લ્યો ડોહલી
આ તો
ડબલ તો નથી યાર.
નહીં ડબ્બા લાયકે હું કા કંજૂસ સાહેબ લે કરે આટલી બધી મરી ગયા સાકો સાથી બધી જઈએ જઈએ તો.
જો વાપરા આ બસો રૂપિયા ગોળ અને ખોટ લાવજો.
હા, ગોળને ખોડું ખોડું લે લાવી છે, ગોળ લેતા આવું.
બે બે લાવજો તો વધુ નહીં.
ના હાલ
હવ ને લ્યો આમાંથી સા લાવજો, સા લાવજો ને મરચું લાવજો.
હમ
અને પેલામાં ચાર રૂપિયા વચ્ચે ને ચાર રૂપિયા વચ્ચે તે એરી આઠ રૂપિયાની બીડી લાવજો.
ના બીજા બહલા જે જે
બહુ બહુ નહીં તારું.
તારે કોક લેતા, બીજું કોક લેતા હોય શાકભાજી ને એવું નહીં જોવા પાછું.
આ તો આટલા તો નહીં વધારે તો આટલો આ તો મીકી દેવાના છે. આ તો પછી જોવી મારે ના જોઈ પૈસા.
અરે ડોશી આટલું કંજૂસ છે ના હારી, મારું કેવું બોલ, આટલી કંજૂસ છે ના હારી. જો તારે મને પચાસ રૂપિયા બીડીઓનો નહીં હાલતી, તું બીડીઓનો નહીં હાલતી, તું તું ખરાબ કરે, તું ખરાબ કરે.
ડોહા તો જા.
તારે એક તો તારે આઠ રૂપિયા બીડીઓ મારે તો આઠ વર્ષ હાલશી, આઠ વર્ષ બીડીઓ તારે આઠ દાડા ચાલે છે.
આઠ રૂપિયા બીડી કેટલી આવે ખબર છે? આઠ વાર નહીં, આઠ કલાક, આઠ કલાક ને આઠ દાડા ચાલુ તાણું.
આટલી કંજૂસે ના કરે તારો
એ તો એક દાડા ને ખેંચવાની કે ના કોઈ આમ બે બે બીડી ખેંચવા ખેંચવા કરવાની આખો દાડી.
એ તારો ભાવ હોય દવા ટોટિયા મારા તૂટી જશે. દૂધ આલવા દૂધ આલવા જવામાં આવવામાં જવામાં અને પાછા પસાર રૂપિયા હાલતો જોર આવે છે. લાય જલ્દી કર જે જે લે જે પસાર રૂપિયા લાય જલ્દી, આ બીડી બીડી પેટી લેતા.
તમે નહીં સર આઠ તો તારું નહીં પછી ડોલા જા મગજમારી કર્યા નકર હમણાં આલે બહાઈ રહી લે આઠ રૂપિયાની બીડી લેવા પાડી દંડા કે ભાવ.
આ ડોશી એક નંબરની કંજૂસ છે. આ શિખર સોચી મારા બાપા આવો માં શું કહેવું, મારા છે કહેવાય છે હા હાલ ના.
ડોલા તો જજે બધું લઈ લાય અને હાટ લઈને હું મેલું પૈસા વાળા હટ ઠેકવાના અને મેં વધી પહાડે તાજ બા.
હજુ અમારે વધતી જ હજી વધુ તારો ભાવ ઓછો થાય.
આ થોડી ભાવ ઓછો થયો એટલે હો કે
તારો ભાઈ એ નહીં તારા હગો થતા નહીં કે ભાવ ઓછો લે આવ્યો.
આ થોડી ભાવ ઓછો થયો લેતા જ પાછા.
તારે તારા મામા છોકરા પેલી દુકાન બનાવે છે એને ભાવ ઓછા લી છે ત્યારે ઓછા લે ભાવ. હું કંટાળીનું બેટ થાય ના ખરાબ પડશે ડોશી, ખરાબ પડશે માની છોકરાને. વાજે વાંચી પાછો વડને કરે. આ કીધું પેલે બેહો બેહો પૈ જાજે.
એ હો
હા રે હું આવું ગમવા જઈને.
ગુડા ગુડા જઈ.
પંખો બંખો ટેકાણો મેળવો પડશે. બત્તી હાડી વોશ કરાવે તો બત્તી બગડી છે ને વડનગર જવું પડશે, વોશ કરાવવા જવું પડશે. આ તો પગાર જ થયો છે, પણ કેટલો થયો છે એ કર થોડો ઘણો પગાર થયેલો છે, હજાર જેવો પગાર થયો છે, જવું તો પડશે.
સગનભાઈ, શું કરો છો?
કોઈ ને શું કરે,
તમે બદલી શું અડ્યા છો?
વડનગર તો વોશ કરાવવા બત્તી લઈને.
બધી બગડી છે?
ઓહો બગડી છે.
ના હોય તો હું કહેતો હતો, મને પૈસા લો થોડો વચ્ચે ના.
પૈસા પૈસા તો જો છે મારા પાસે યાર, પગાર નહીં થયો, મારા માપનો જ થયો છે.
તો મારા પાસે છોકરાને દવાખાને લઈ જાઓ તો મોદો પડે છે એટલે યાર.
હા પણ મારા પાસે તો જો છે પૈસા નહીં.
હો, મારા ઘરમાં પૈસા પટી જશે અને એક બાર છોકરો મોદું પડ્યું છે યાર.
હા તો પગાર તો પછી દીકુબા પાસે તો દીકુબાનો પગાર વધારે થયેલો છે.
એવું હાલશી હાલશી રે?
હોવે અહીં બે હાલત લઈને આવ્યા પગાર, હાલથી જ કશે એમ નહીં હાલ.
ના લે વખતે હંગાય. મારે યાર બેઠક નહીં કે તમારી બેઠક એવું
તમે તમે જતા હો, હો મારે કોમ છે.
તમારી બેઠક એટલે તમારે ઓળખી ગયા.
એ તો હાલથી થઈ તાર નોમ લેજો કે.
હા લેવા તમે જતા આવતા જવા પણ.
હા હળો
હા,
જો હું એ વડનગર જવું તાર હોશ કરાવવા.
આ જો કે વાળું બાળવું પણ સોન મને આખો દાડો અમે આગો કરીએ અને ડોહો કે તમે શું કરો છો તારો અને વળી આમ રૂપિયા તો ફટને ગણી જાય અને કે તમે વિડીયો લેવાની હાલ તો ત્યાં કોણ આલા સાથે કરે વિડીયો લેવા કોણ આલ્યા છે તારો ડોહો તો કદી કોઈ દે નહીં
શું કહો ભાભી?
કોઈ નહીં. આ ભાઈ
છે દીકુભાઈ,
એ તો જ્યાં શું ગમો ચમ ભૂલા પડ્યા બાદ તે.
હા થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હા
હું કહેતો હતો,
હા
દીકુભાઈ ઘેર નહીં?
ના નહીં એ તો
થોડા પૈસા લેવા હતા મારે, એટલે હું આવ્યો હતો.
પૈસા પણ ભાઈ જો પૈસા અમારે તો હમણાં જ અમારે આ ખોંડા કોસાડા લાયો ના પૈસા અમારે જ નહીં, નું કરીએ કયો.
ઓહો, પેલા સગનભાઈ કહેતા કે હું પગાર થયો છે કે જતા વાપરમાં.
હા, પણ પગાર તો થયો ભાઈ, પણ પગાર હવે જો કે અડધું આ લાઇટ બિલ ભરીએ ના બોરના લાઇટ ભરીએ એમાં ને એમાં પૈસા તો વપરાઈ જાય છે.
હાલો થોડા ઘણા પડ્યા પછી મારા પર છોકરો બીમાર પડ્યો છે એટલે દવાખાને જવું લઈને, એટલે
હમ ભાઈ વાત સાચી, પણ અમારે અમારા જોડે નહીં પૈસા ના ગાલો તમે તો વળી શું હોય મરું.
હાલો હજાર પાંચસો પડ્યા થોડા નહીં
ના હમું યાર છેલ્લા બહુ હતા ને તે આલ દીધા હમણાં, આમ કીધું મરસું ને એ બધું લેતા આવો તે આ જોત ખરી ભાઈ ઘરમાં થોડું.
હું કાલની પંદર તમે પાછા દઉં પૈસા.
હા, પણ નહીં ભાઈ ના કાલો છો નહીં અમારે ખાય જો તો હુકમમાં આટો મારો કોકના જોડે હોય તો વળી.
અત્યારે હું દવાખાને જઉં મારે લઈને એટલે કના પાછા સગનભાઈ પાંચ જઈ આવ્યો કે મારા કે હજાર રૂપિયા પગાર થયો આજે કે
હમ હા, તે કેવું તું કે આલો પાંચસો ના આલો.
તો યાર કે મારા વડનગર જવું છે કેટલા.
હા, નહીં ભાઈ મારા જોડે હોય ને આલો.
હા હેડો ના હોય તો પછી.
હા, જો તો આગળ ઓટો મારતા વળી તો કાલે તો પૈસા બસ ગયો તો પૈસા લેવા નીકળી પડી. તાણ કઈ પૈસા લાવવાના આખો દાડી મારો નેક્સ્ટ ટાઈમ આ જો અમે આ બેઠો અમે કરીને પગાર બીજો ને દેખાય છે. એ તો છગનને નહીં કહેવાના આવતું હતું કે પગાર થયો છે. તાણ એટલી બધી દયાથી ચાલતી આવે તા તાણ આ જો કા વસ્તીના પોતાય અને નહીં તો આખો દાડી આ બેઠો અમે કરી વહેલા વહેલા અમે ઉઠીએ ભેંસું દોવા અને સારો બારો વાટલાઈએ અમે અને કે પગાર થયો છો. પગાર થાય તો ખરી જ કે તાણ અમારે જતો એ ઘરમાં થોડું ઘણું તાણ અમારું જવા છે બસ માજમમાં તારું ના ના તો કહેવાય જ ના. બસ કટ માર.
પાણીઓ ને બાળીઓ બધી બધી હા હારા પાણી વાળવાનું છે ને પૈસા એક કોઈ નહીં ને પગાર થયો તો પણ હજાર રૂપિયા પગાર થયો તો શું કરવાનું? ચારા ને બારા બધી નાખું પેલા તો.
હા કાકા શું કરે છે?
હા કોઈ ના શું કરે,
હા ઓકે,
પાણીઓ બધું જ પાણી વાળું છે તે.
તે કીધું પેલા દીકુભાઈ પાસે જઈ આવ્યો હું તો ત્યાં ઘેર.
તે
તે આ ડોશી ઘેર હતો કે મારા ભાભી કે પૈસા તો નહીં મારતા કે
ઓહો ઓહો કેમ પૈસા નહીં?
નહીં હોય એટલે જ ના પાડીએ આપણે.
અરે પગાર થયો છે ને યાર, પૈસા ના હોય એવું બને?
એટલે એ જ કીધું કે નહીં મારતા એમ કહેતા.
આ પંદર હજાર પગાર થયો છે ને.
ઠીક હે, તે પછી આ જોવાનું મારે યાર છોકરાને દવાખાને લઈ જવો છે.
હા
હા તું હાલ કે પાંચસો રૂપિયા રિક્ષામાં ભાડું તો થાય મારે, છોકરાને તો સિવિલમાં લઈ જાઉં ના હોય તો હું.
પણ પૈસાથી ઓન પાંચ મારા પાંચ પૈસા હું તો હોશ કરે નહીં પેલું.
દીકુભાઈ તો છે ઈવન જેવું લાગતું નહીં
ઓહો
બોલાવજે ના આવતી હોય.
દીકુબા આ સાઈડ આવો, આવો તો ખરા.
એટલે ટેક્ટરની પાડી તમારો પગાર થયો તો અમારા પગાર નહીં થયો ને પૈસા ના દઉં.
પૈસા તો ભાઈ પગાર થયો પણ બધે વાયદો કરવાનો ત્રણ ચાર દાડાનો ટ્રેક્ટર વાળાને.
વાત સાચી છે, પણ અમારે તો પગાર ઓછો થયો છે, હજાર રૂપિયા થયો છે.
તો જ્યાં જીગો ભાઈ
આમાં બજારમાં જો અઠાનું બધું લેતા આવ્યો.
તમારા ઘેર જઈને આવ્યો હું હાલ જ હમણાં.
હા, એટલે એમને એમ કીધું કોમ છે કોઈ કોઈ થયું તું
હમ થોડું કોમ હતું એટલે જ તો છોકરાને દવાખાને લઈ જતો મારા, તું ભાભી કીધું પૈસા આલજો ઓછી ના હોય થોડા ઘણા.
ઓહો, લેવું થયું છોકરા
ત્યાં મોડો પડે થોડો.
એવું છે.
હા, તો ભાભી કે અમારે નહીં પગાર નહીં થયો હમણાં, પૈસા દે હમ બધા ઘરમાં.
એટલે ના પગાર ત્યારે હમણાં જ થયો.
તો પૈસા કેમ નતા આલ્યા?
હમણાં આપણને તો જાય બે જણા
આપા બે જણા ગયા તા, હું મોકલ્યા તા યાર ઈવણ. હું કાળો પગાર મારા પૈસા ઓછા છે કે તો એ દીકુબા પાહણ જો તે ઈવણ પગાર વધારે થયો તો તોણ આલશી.
તો કીધું કીધું હજાર પાંચસો લે આવે તો કે તું રિક્ષામાં પાડ્યો થાય, છોકરાને તો સિવિલમાં લઈ જત હું.
મારા. હા, તે પૈસાનું કઈ છે કે ધ્યાનમાં ઘાત લે માગે લે લે લે
તાર ઘેર
હા લેવડો તા.
નહીં હોય રાજે ના હોય રાજે ભાઈ.
ના લે દવાખાનું એટલે યાર આ દવાખાના કોમમાં નહીં આવતો હું શાનું કોમમાં આવે કે લે લે કેમ ના લઈ યાર, આમ દવાખાના તો કોમમાં આવવા પડે, ના લે ચાલુ પડે.
હવે જ કઈ યાર પંદર હજાર પગાર થયો છે, પંદર હજાર પગાર થયો છે ને કેમ નહીં આલો? પણ તમારી ડોશી તો પૈસા આલે છે યાર.
અરે મારા ડોશીને કોઈ કંકો ખાવાની ખબર પડતી નહીં.
તાણ
તાણ લે બસ
મારા પાસે છે નહીં, એટલે વળી મારા તો વળી ડોશી પૈસા આલી દે, પૂછે ના કોઈને.
હા, એ વાત સાચી યાર.
તાણ
અરે વાહ, લે લે ભરવા દેજા બસ. હવે ઠેકોણા એ શીખર કોમ આગુ પર કોક કરતે બે હમ મને મળી
શું જ્યાં સુધી ઘેર દેખાતો નહીં લાગતો.
પાડા તો પૂછે તારો
જો રે ડોશી ડોશી જો લઈ લે
કેમ ડોહા આયા ભોગા પાડા મંડે લે કોણી આવો
લે પાણી લાવી. હો
પીઓ લા.
આ મેલી બધું લે.
હા, યાદ કરી લાગ બધું ના ભૂલી જાઓ તમે પા ભૂલી ભૂલીને આવ્યો.
ઓહો ઓહો, જો હું કહેતો હતો
હા,
પેલા પગાર તો પગાર તો લાવજે પૈસા.
એ તો પટી જાય પૈસા તો ભરીને લાઇટ બિલ બાઇટ બિલ બધું.
એટલું બધું લાઇટ બિલ આવી હતું તમારે?
અમાર ભાઈ બોર્ડ નું બોર્ડ નું બધું આ નહીં લાઇટ બિલ બધું તારું શું અમારે તમારે જેવું છે કયો
આ પૈસા પડ્યા લે લાજે છે
નહીં ડોહા થોડા શું તારું.
રાજે ના આવે
જેવા જેવા લાજે જ ને.
અને અમે દિવાળી આવે છે નહીં જોઈએ આપણે.
ના આવે તો રાજે
આ એ દિવાળી તો આવું ને જોય કેટલી આ આટલા વર્ષથી માથા પર નહીં કેટલી દિવાળીઓ જઈ છે.
ના આવે તો રાજે હું જઉં ના
ના ના, હાલો હાલો, હાલશી પૈસા છે નહીં હાલો, પગાર થયો છે ને.
પણ હું કહું પેલા પૈસા લાય ત્યાં ભાઈ છેલ્લા પેલા છોકરાને દાખલ કર્યો હતો ભાઈ દવાખાનામાં, તે એને પૈસા લો પછી લાવજે થોડા, એ તો પાછો હાલશે પછી.
એ મતે ખર્ચો થાય પૈસામાં તો તેમાં તો ખર્ચો થાય ગયો.
તને દવાખાનો ખર્ચો થાય કદી જવા તો ખબર પડે કે દવાખાનામાં લાજે તે પૈસા જલ્દી જલ્દી ફટફટ.
તારું તો આ પૈસા નહીં યાર, હું મગજ ખો તમે.
હા ડોશી, આટલી પેલી એવું કા કરે છતાં પૈસા કા કંજૂસાઈ કરે છે, કોકને હાલ ને કોક દાડો કોમમાં આવે.
પણ ડોહા તારે આધાર કોઈ હાગું નહીં, પૈસા સિવાય કોઈ હાગું નહીં આધારે.
તારે
તમારે કેમ ડોશી આવી છે?
તારું
અલે કંજૂસાઈ શેઠી શેઠી કંજૂસાઈ કરે. હા હું કહું લાજ પૈસા હવે આટલું પૈસા પૈસા ન મૂકો બિહાર મેલી પૈસા તે પૈસા થાય દવાખાને તે પેલા છોકરાને દવા બવા કરાવે. લાજે પૈસા લાવ જલ્દી લાવજે અત્યારે.
નહીં પૈસા પૈસા હું તું નહીં હાલવાનું
હું પૈસા પૈસા એ પૈસા વાગર ના નહીં દેખાતો પૈસાના છોકરાનો, અને તને પૈસા વાળાનો કોનો છોકરો વાલો છે ને તાને એ પૈસા માટે પૈસા રોજ્યો કાઢે છે તાને.
તો કાઢી હું લે મજૂરી કરતા હોય તો
પણ ટોટિયા મારા ગવાઈ ગયા છે, દોઢસો ઉપાડી પણ ડેરી જવાનો અને ઘેર ઘેર બેઠા મારા એક
તારું મજૂરી કરી પડો
હાલો હાલો, અમાર પાસે નહીં એટલા કે
પોટલો તાને
તો તમે આલ દો,
અમે હાલ દ્યો.
તાને
નહીં અમારા પાસે એટલા કે
તારું તમે આલ દો. તારું બહુ
એના
તાણ
ઉતરાણ ખાતે જતા હોય તો
એના પાન પૈસા નહીં હજાર રૂપિયા પગાર થયો એટલે અને આપણે પૈસા છે છતાં પૈસા ના પડાય ના કોઈને તો કોઈક દાડો કોઈ દાડો આપે એવો દાડો આવશે ને કોઈ દાડો કોઈ ભાઈ કોઈ રૂપિયો નહીં આલે તાને
તો કોઈ નહીં, આપણે કોઈને જો લેવા રાખવાનું જ નહીં કે આ મેલી રાખતા જ કોઈ ના જોડે જવું પડે.
લેવા જવાનું તાને પૈસા વગર લાજી પૈસા પૈસા વગર આલે લે બેસ પૈસા લાય તું પૈસા લાવજે એટલી જલ્દી
ચલો ચલ, નાવ તો નાવ તો આજે જો. હા તો આજે લે.
નહીં રે પૈસા પૈસા નહીં આલવાનું તો
તું પૈસા લાય નહીં યાર, કંટાળો લેવાના કર અત્યારે આ નહીં દેખાતી ને છોકરા પૈસા પૈસા આલવા પડે
કોક હારું પાડીને લેવા આવી છે, કોક હારું
રોજ આમાં બોલ બોલ
તાને
પાડી
કરો છે ને, પૈસા પૈસા કરીને રોજ ઝઘડા કરે છે.
તાને આટલી કંજી છે ના આટલી કંજી છે કંજી ફાટી પડે ફાટી પડે તાને તાને લાય પૈસા તાને આ કંજૂસ છે કસા લે આ
પૈસા પૈસા મોકલો, પૈસા તમારા પૈસા આલ દો, ઉભા રહો તમને. ના ના, પૈસા પૈસા કઈ મારા હાથેના પૈસા બધા મારા બનાવો છો.
તાણ યાર.
મને અમુક ખબર આ કંજૂસ છે
ના ના, પૈસા
અને અમે
કંજૂસ છે
પૈસા પૈસા
અમે જાણે આયા હોય સારું
તાને
તારું લે પકડો, લે ઉભા
પાડીને આયા હોય તો પૈસા અમે જવું તો મળશે અમન.
આટલા બધા ના
રહો, લે.
લઈ જા કેટલા છે તાર? હા ડોશી તને લાવજે લાય પૈસા લાય લાય મારું થઈ ગયું છે સર જરૂર કે
અરે ડોહા ભાડું તો થઈ ગયું.
પાંચસો રૂપિયા ખાલી કરા રિક્ષામાં ભાડું છે, ઘણું થઈ ગયું મારે તો.
હા એટલે લાય પેલા કેટલા દઉં છું
હાલો કે યાર પાંચ હજાર હાલો તમે,
હા, બધા નહીં રહેતા મારે તો.
ડોહા પૈસા પૈસા મારા ભેગા કરેલા પૈ ડોહા મસ્ત પૈસા મારા શું
દવાખાનું છે ને હાલવા તો પડે જ કે.
લે તો આટલા લઈ જા અને બીજા જોઉં તો ફોન કરજે. હો લઈ જા તો તાર છોકરા વાત કર તું તાર તું હા ખા તું તારું બેટ થાય તારું હા ખા તું હા ખા
હા, મારે આટલા બધા નહીં લે.
આ તો ના ડોહા તો મારા શું
હા ખા લે તારે આટલી કંચી છે ના હાડી તારે અમુદે કોકને પૈસા કોકને એટલે હાલે તો પાછા છે ગમે ત્યારે તું તને
આટલા જ અરે ડોહા આટલા છે મને
હા તો
કોક દાડો માગવા થયું.
વ્યાજ આલજો બા.
એ તો અઠવાડિયે છે પાછા હાલી જવું પછી.
હું જઉં. હા, જલ્દી દવાખાને લઈને જઉં પાછું.
હા સાહેબ હો હા રેડો કોઈ હોય તો ફોન કરજે તું તાર.
હા, અને પકડો, તારા જેવો કોઈ માણસ નહીં યાર.
હો હા રેડો વાંધો નહીં તો છે ને તો કોઈ જરૂર પડે ને તો ફોન કરજે.
હું હારે
ડોશીવાદી નહીં રહેવાનું કારણ કે શેઠી કંજૂસ છે કંજૂસ છે એના મળશે ને એ દાડો કોઈ ભાઈ વાળું લોકો નહીં ગયા હોવાનું.
હાલે, હું જઉં તાર.
હો
શકન જાવું તમારે ઘેર.
હા હો હાલો તાર મુએ જવું તાણ.
હા રેડો વાંધો નહીં. હો હા હા જો એટલે હવે તારે એવું બધું શું કહેવા ના આવે છે તારે ખબર કેમ નહીં પડતી તાણે તાણે
હો જો હળગાઈને તાણું મારા પૈસા આલજો કે પૈસા આલજો તો મારા થક્કો ઓછો થઈ ગયો. જાઓ ડોહા તો યો શિયોરી જાવ ના ના.
અરે હાલમાં ફાટી પડે એમાં હાલમાં પછી તારે જાવ હતી જાહેરો હતી જતી રહે તારા બાપાના એકડ.
જા અહીંથી. તું એ જા અહીંથી. અમારા મોટર મને જોડી નાખ્યું. નો ખાવા ઘેર ના જોજી આમ ઘેર ખાવા હો. ના ના,
તાને આટલી કંજુસાઈ કરે છે પેલા તાને ફાટી પર જા, ફાટી પર, ફાટી પર
તું ફાટી પડ કે જા. ના ના, મને કીધા કે તું જા. ના, તું જા કુ આ ઘેર બેઠો બેઠો ખાટલા તોડ્યા કર જા અહીંથી.
તાને જાવ હતી.
બોલાવો. ના ના, જાય તારું.
તારું બેટ જાય તારું
અરે તું એ જાય ભેગો
જા. હું તો કઉ છું તારું બેટ જા. હું તો કઉ છું તારું દડો જાય. જા તું તાર જા મોહણામાં જા.
જા કે તું.
હાલો પછી ખબર નહીં પડતી પેલા બિચારાને દવા ખોડું છે એટલે થોડું જોવું પડે, પૈસા હાલવા પડે. તારે એ દાડો બિચારો પેલો મારા છોકરો પેલો જેનો હતો ને એનો મોદો પડે એ દાડો બિચારો સાધન વાળો કોઈ નતો, એ દાડો હીરે આવ્યો હતો.
અરે હજી હું વેચી છી, ફાટી ગયું બધું.
તારે એટલે રાખલે વઠે નકામાં હાલમાં એટલી પાવડા ફાટી પડે એમાં કંજૂસ તારા બાપના જેવી પાછી તું યા તારા બાપાએ કંજૂસ ને. હા કંટાળી ગયો. તું જાવ હતી જવા દે બાપા, કંટાળી ગયો થયું. સારા બચાવ પાવના દે.